જો બધી ગુજરાતની જ ગાડીઓ પડી છે. તેલંગાણામાં ભાવ છે પંચાણું પોઈન્ટ ચોરાણું, એટલે છન્નું રૂપિયા જ આપણે ગણવાના. એટલે હવે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ. તો અહીંયા ગુજરાતની ગાડી પડી છે, સામે પોરબંદરની ગાડી છે અને સામે વતન એક જો ભાવનગરની ગાડી પડી. બોમ્બે में आसाम में तो बहुत चाय पत्ती मिलता है, तो इधर क्यों હૈદરાબાદ में आ ગયે? એટલે આપણે ગાડી બહાર કાઢી લીધી છે અને હવે રહ્યા એ આપણે જો આ હરિયા રહ્યા ને એ પાછા હટાવે છે ક્રેનથી. પછી ઠેઠ સુધી બિલ્ડિંગ જે આપણે દસ માળ રહ્યા ને, દસે દસ માળ આરસીસી ઉપર ઊભા થયેલા છે. હા, જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે ગાડી ખાલી કરવાની જગ્યાએ આવતા રહ્યા હતા. એટલે આપણે ગાડી રહી ત્રણ વાગે અત્યારે ગાડી ખાલી કરવા લગાડી છે. અને અત્યારે જોવો આપણે પોઈન્ટ ઉપર રાખી દીધી છે ગાડી. જોવો તમે, આપણે આ પોઈન્ટ ઉપર ગાડી લગાડી દીધી છે અને સામે જે બારી રહીને ત્યાંથી આપણે ગાડી ખાલી કરવાના છે. પહેલાં આપણે અહીંયા ગાડી ખાલી કરવાની હતી, પણ ત્યાં આપણે ગાડીને ટર્ન લાગે એમ નથી, એટલે આપણે અહીંયા ગાડી લગાડી દીધી છે. અને મજૂરે જોવો આવી ગયા છે, આ સુપરવાઇઝર ને એ બધા છે અહીંયા ઊભા છે. એટલે હવે આપણે રાહ જોવી, કેમ કે જે ત્રણ વાગે આપણી ગાડી લાગી છે, એટલે એ જે આપણે બે ત્રણ કલાક વહી જઈ છે. અને મિત્રો આપણે જો અહીંયા બિલ્ડિંગ જે આપણે બને ને એ આપણે આરસીસીની બને છે, કે જેમ કે આપણે આ ઈટું કે બેલા કે એની આપણે ત્યાં બિલ્ડિંગો બનતી હોય, પણ અહીંયા આપણે આરસીસીની બનાવે છે. એટલે આપણે બનાવતા છે પણ આપણને બહુ ખ્યાલ નથી, પણ આપણે અહીંયા આરસીસીનું જોયું છે. એટલે બધું જોવું આરસીસીનું જ છે. ઠેઠ સુધી બિલ્ડિંગ જે આપણે દસ માળ રહ્યા ને, દસે દસ માળ આરસીસી ઉપર ઊભા થયેલા છે. જોવો તમે, સામે જો જે ફરમાં રહ્યા ને એ રીતનો બ્લોક બિહારેલા છે અને એ બધા આરસીસીના જ છે. જોવો તમે, અને આ રીતનું જોવો નીચેથી પ્લાનિંગ બધું હોય છે. જોવો તમે, આ રીતનો પ્લાન છે. અને આમાં હવે દસ માળ બે પંદર માળ બે હારે એવી રીતનો પ્લાન નીચેથી ને જો ઉપાડેલું છે કામ. કેમ કે નીચે તો પેલા પાર્કિંગ ને એવું જ કરી નાખતા છે. એવો બીમ તમે એવી એવી બીમ મારેલા છે. અને આ બધી આરસીસીનું છે, પારાપેટની બધું ટોટલ વસ્તુ આરસીસી ઉપર જ આખી બિલ્ડિંગ ઊભી થઈ ગયેલી છે. અને સામે જોવો આપણે બિલ્ડિંગો હૈદરાબાદની રિંગ રોડ ઉપરની બિલ્ડિંગો છે બધી. જો કેમ કે હૈદરાબાદમાં બિલ્ડિંગો જ બહુ મોટી છે, લગભગ પચીસ પચીસ ત્રીસ ત્રીસ માળની બિલ્ડિંગ હોય છે. કેમ કે આને જો તમે નીચેથી આખું ઉપાડેલું છે અને આ જમીન રહીની બધી પાકી જમીન છે, કેમ કે નકરો પથ્થર જ છે, પથ્થર ખોદી ખોદીને અને ઉપર નીચેથી આખું ઉપાડે છે બિલ્ડિંગ.
તો આપણે આવડી આ દસ માળની છે. હવે આ કેટલા માળની બનતી હોય એ આપણને બહુ ખ્યાલ નથી, પણ અહીંયા આ રીતનો જો ફર્મો આવે ને એ ફર્મામાં સીધો લોખંડ નાખી દે ને બીમ મારી દે, એટલે બીમ ઉપર જ આખી આખી બિલ્ડિંગ ઊભી થઈ જાય. એટલે હૈદરાબાદમાં આ રીતની બને છે. અને આપણે ગુજરાતમાં તો આપણને ખબર નથી, પણ ખબર હોય તો કમેન્ટ કરજો કે ભાઈ આપણે આવી આરસીસીની બિલ્ડિંગ બને છે કે નથી બનતી, એને કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે ભાઈ આપણે એની બિલ્ડિંગો આવી બને છે કે નથી બનતી. આપણે તો અહીં હૈદરાબાદમાં તો જોવી છે અને બેંગ્લોરમાં બધાને જોવી છે, બેંગ્લોરમાં બને છે આ રીતની. તો જોવી હવે અને કેટલી વાર લાગે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જુઓ, ટૂંક સમયમાં આપણે ગાડી ખાલી કરવાની ચાલુ થઈ ગઈ છે, કેમ કે એ જે વાંહે જારીને એવું કંઈક મારે છે. જો કઈ રીતની જારી મારે છે, કેમ કે એને ઊંચું પડે છે જે આપણે ગાડી લગાડીને, કેમ કે બારી આગળ એને લાદી ત્યાંથી નાખવાની છે. એટલે અહીંયા કંઈક જારીને એવું કંઈક ફિટ કરે છે. જો આ રીતનું કંઈક આમ જારીને એવું બધું કરીને પછી ગાડી ખાલી કરશે. જોવી હવે કેટલી વાર લાગે છે. અને ક્યાં મિત્રો આપણે ભરવાનો કંઈક ફોન કરી કે ભાઈ ક્યાંથી આપણે માલ ભરવાનો થાય, કેમ કે આપણે રાયચુરે ફોન કર્યો છે અને હૈદરાબાદે બે ત્રણ ટ્રાન્સપોર્ટને ફોન કર્યા છે. જોવી હવે ક્યાં ફોન આવે છે અને ક્યાં ભરવા જવાનું થાય છે એ વિડીયોમાં બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી ક્યારે આપણી ગાડી ખાલી થાય છે. હા મિત્રો, આપણે જોવો ગાડી ખાલી કરવાનો પાછો લોચો થયો છે, એટલે આપણે ગાડી બહાર કાઢી લીધી છે. અને હવે રહ્યા એ આપણે જો આ હરિયા રહ્યા ને એ પાછા હટાવે છે ક્રેનથી, અને સામી બારીએ રહીને ત્યાં ગાડી પાછી લગાડવાની છે. કેમ કે અહીંયા રહ્યું એ હરખી રીતનું ગાડી લાગી નથી, એટલે આપણે તો વ્યવસ્થિત ગાડી લગાડી દીધી હતી, પણ મજૂરને રહ્યું ને ટાઇલ્સ સરખી નથી એ બારીમાંથી જતી, એટલે એને લઈને ગાડી કે ભાઈ તમે બારી કાઢી લ્યો અને આવડા હરિયા રહ્યા એ તમને હટાવી દઈએ અને પછી ઓલી બારી આપણે ગાડી લગાડવાની છે, સામે જે બારી રહે ને એ બારીએ. એટલે હવે આવડી આ જો ક્રેનથી હરિયા હટાવે છે અને પછી આપણે ગાડી પાછી લગાડવાની છે. કેમ કે આપણે એ જે ગાડી ખાલી જ નથી થઈ, જે આગળનો માલ ક્રોસિંગ હતો ને એ બધો ઉતારી લીધો છે, બીજો પચીસ ટન માલ રહ્યો ને એ જે ઉતારવાનો છે. એટલે હવે આવડું હટી જાય ને પછી આપણી ગાડી લાગશે. અને અત્યારે આપણે વાગ્યા છે સાંજના પાંચ. હવે જોવી હવે હું આ પોઝિશન થાય છે, કેમ કે આ મજૂરી ભાગી ન જાય તો સારું, નકર તો કાલ ગાડી ખાલી થઈ છે. હવે જોવી હવે શું થાય છે. અને સામે મિત્રો જોવો કે આપણે સ્લેબ ભરાઈને એવડો એ છે મશીન. એટલે આ જે આ બીમ રહ્યા ને એ બીમમાંથી આપણે માલ બનીને આવે અને સીધે સીધો આ રીતનું આપણે ભરાઈ જાય આરસીસી.
ટેકનોલોજી પણ પૂરેપૂરી વાપરેલી છે, કાંઈ ઘટે નહીં એમ. એ રીતના જો બિલ્ડિંગ બનાવેલી છે. એટલે હવે આપણે રાહ જોવી કે કેટલી વારમાં કરે છે, કેમ કે એ તો આટલા બધા હરિયા હટાવવાના છે, એટલે વઢીને અઢી પોણી કલાક તો હરિયા આ ટ્રાન્સફર કરવામાં થઈ જાય છે. ત્યાંથી ઉપાડીને આ બાજુ નાખે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે. અને આ આપણે સિક્યોરિટી ભાઈ છે. આપકા कौन सा गाँव है?
आसाम से, आसाम।
आसाम से हो। और पहले किधर नौकरी कर रहे थे तुम?
मुंबई।
बॉम्बे में। और आसाम में तो बहुत चाय पत्ती मिलता है, तो इधर क्यों हैदराबाद में आ गए? हम्म
इधर अच्छा लगा, मम्मी पापा है ना।
मम्मी पापा इधर है इसलिए इधर आ गए हैं? अच्छा है, तो वो तो मम्मी पापा के साथ ही रहना चाहिए ना। तो
हाँ,
इधर कितने टाइम से हो?
हो गया ऑलमोस्ट दो तीन महीना।
दो तीन महीना। वो बॉम्बे में नौकरी कितने साल किया?
साल नहीं, महीना।
महीना ही किया, साल भी नहीं किया। अभी तुम्हारा उम्र ज्यादा नहीं लगी। कितना उम्र हुआ है?
अभी ट्वेंटी वन।
ट्वेंटी वन, इक्कीस साल के हो अभी। अच्छा है। इधर हैदराबाद में तो कितने साल से तुम्हारे मम्मी पापा रह रहे हैं?
वो हो गया, अभी दो साल हो गया सर।
दो साल। वो इधर ही नौकरी कर रहे हैं, किधर नौकरी कर रहे हैं?
इधर ही, इधर।
इधर ही है सब। आप तुम सिक्योरिटी में आ गए इधर। अच्छा है। कितनी पढ़ाई कितना किया है?
पढ़ाई पढ़ाई डिप्लोमा किया।
डिप्लोमा किया है। वो तो मुझे नहीं पता है डिप्लोमा क्या बोलते हैं, लेकिन मैं आपको बोल रहा हूँ डिप्लोमा इंजीनियर बोलते हैं ना इसको। सही है। मुझे बहुत ज़्यादा नॉलेज नहीं है अभ्यास के बारे में। हमको ट्रक के बारे में सब पता है। ट्रक के बारे में बोलोगे तो सब पता है, लेकिन ये अभ्यास के बारे में कुछ नहीं मालूम रहता है हमको। હવે મિત્રો આપણે હવે જોવી કેટલી વાર લાગે છે. હવે મિત્રો આપણે જોવો ગાડી લગાડી દીધી છે. જો આપણે આ બારીએ ગાડી લગાડવાની હતી, એટલે આપણે અહીંથી હરિયાને એવું બધું થોડુંક લેવડાવીને અને આખો ટર્ન મારીને પછી આપણે અહીંયા જોવો ગાડી લગાડી દીધી પોઈન્ટ ઉપર. હવે કહે છે કે ભાઈ તમને બે કલાકમાં ગાડી ખાલી કરી દઈશું. તો આપણે એટલો ખાલી કરવાનો છે અને આ માલ એ બીજા ટેમ્પાવાળાનો છે, પણ એ આપણે અહીંયા ઉતારી નાખશું એટલે ટેમ્પાવાળો લઈ જશે અહીંથી. એટલે હવે આપણે જોઈ કેટલી વાર લાગે છે, કેમ કે એને જેમ કીધું એમ આપણને ગાડી લગાડી દીધી છે. આપણે એને દિવાલે પીસો પીસ ગાડી લાગી છે. જોઈએ હવે કેટલી વાર લાગે છે, કેમ કે આપણે છ સાડા છ થઈ ગયા અહીંયા ગાડી લગાડતા લગાડતા અને આ બધું વ્યવસ્થિત કરતા કરતા. જોઈએ હવે કેટલી વાર લાગે છે. અને આવડી રહી લીફ્ટ છે ઉપર જવા માટે. જોવો તમે, ઇમ્પોર્ટેડ લિફ્ટ છે, અંદર બધી સિસ્ટમ છે પાવરફુલ. જોયું હવે આપણે જો ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને આજ આપણો બીજો દિવસ છે. એટલે આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે ખાલી કરવાની જગ્યાએ હતા. એટલે આપણે અત્યારે ખાલી કરીને રાતે બાર એક વાગે આપણે ત્યાંથી આવ્યા હતા. એટલે આપણે અત્યારે અહીંયા મોડા ઉઠ્યા હતા અને આપણે અત્યારે આવી ગયા હતા સાંગારેડી. એટલે અત્યારે જોવો આપણે મારવાડીની હોટલ છે સાંગારેડી, ત્યાં અત્યારે જોવો આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે. જુઓ તમે, અને આપણે મારવાડીની હોટલ છે. અને આપણે જો અહીંયા ગુજરાતની ગાડી પડી છે, સામે પોરબંદરની ગાડી છે અને સામે વતન એક જોવા ભાવનગરની ગાડી પડી છે. એટલે બધી ગાડીઓ જોવો આપણે અહીંયા રાખી દીધી છે. અને અત્યારે વાગ્યા છે આપણે અગિયાર. એટલે હવે આપણે ભરવાનો ને એનો ફોન કર્યો છે. હવે ક્યાં આપણે ભરવા જવાનું થાય એ હવે આપણને ફોન આવે પછી ખબર પડે ટ્રાન્સપોર્ટમાંથી. કેમ કે અત્યારે તો આપણે અહીંયા મારવાડીની હોટલ છે ત્યાં આપણે ગાડી રાખી છે. આપણે હૈદરાબાદ વાળો રોડ છે, કેમ કે આપણે આ સાંગારેડી આવતા રહ્યા છે. અને હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાની વાટ જોવી ક્યારે આપણને ફોન કરે છે અને ક્યાં આપણે ભરવા જવાનું થાય છે એ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી કે ક્યારે આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન આવે છે, એટલે પછી આપણે આયલા જઈશું ભરવા. હવે મિત્રો આપણે જોવો હૈદરાબાદ ટ્રાન્સપોર્ટવાળાને બધાને ફોન કર્યા હતા. એટલે અહીંયા હૈદરાબાદમાં તો કાંઈ માલ છે નહીં, પણ આપણે હવે જવાનું છે રાયચુર કર્ણાટકમાં. એટલે આપણે કર્ણાટક આયલા જાય, કેમ કે ત્યાં આપણે કંઈક માલ ભરાઈ જાય છે, કેમ કે અહીંયા તો કાંઈ માલ છે નહીં. એટલે હવે આપણે અહીંથી નીકળી છે અને સીધા આપણે આયલા જાય રાયચુર કર્ણાટકમાં. એટલે આપણે અહીંથી સાંગારેડી થઈને જવાનું થઈ છે. એટલે હવે આપણે નીકળી અહીંથી અને સીધા આયલા જાય આપણે રાયચુર, કેમ કે અહીંયા કાંઈ માલ છે નહીં હૈદરાબાદમાં. એટલે આપણે હવે રાયચુર જ જવું જોઈશે, કર્ણાટક રાયચુર. એટલે હવે આપણે અહીંથી નીકળી. અમે તો આપણે જોવો રનિંગ થઈ ગયા છે અને આપણે અત્યારે જોવો જે આપણે નાંદેડવાળો રસ્તો આવે ને ત્યાં આપણે પગી ગયા છે. કેમ કે અહીંથી આજે ઉપરનો રસ્તો જાય ને એ આપણે વહી જઈએ સીધો નાંદેડ, અને આપણે જવાનું છે સીધું, કેમ કે આપણે સાંગારેડી ગામ આવે ને ત્યાં થઈને આપણે જઈશું રાયચુર બાજુ. એટલે આપણે પરગી ને ગુડમિકલ ત્યાં થઈને જવાનું છે કર્ણાટકમાં, અને આપણે જવાનું છે રાયચુર. એટલે હવે આપણે આગળ જ આવશે વળવાનું, ત્યાંથી આપણે ખાલી સાઈડ ટર્ન મારવાનો છે. આ ઉપરનો રસ્તો રહ્યો એ આપણે વહી જાય નાંદેડ.
એટલે હવે આપણે હાલ્યા જાય ને સીધો આપણે સાંગારેડીથી ટર્ન મારી દે ખાલી સાઈડ. મિત્રો, આપણે જોવો ડીઝલ નાખવા ઊભા રહ્યા છે આપણે સાંગારેડી પહેલાં, એટલે આગળથી આપણે ટર્ન મારવાનો છે. એટલે આપણે અત્યારે જોવો અહીંયા ડીઝલ નાખી છે અને આપણે અહીંયા તેલંગાણામાં ભાવ છે પંચાણું પોઈન્ટ ચોરાણું, એટલે છન્નું રૂપિયા જ આપણે ગણવાના. એટલે હવે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ અને ડીઝલ નાખીને પછી આપણે અહીંથી નીકળી, કેમ કે આપણે તેલંગાણામાં ભાવ વધારે છે એટલે ટાંકીની બધી ફૂલ આપણે કર્ણાટકમાં કરશું, કેમ કે કર્ણાટકમાં કંઈક અઠ્યાસી નેવ્યાસી એવો ભાવ છે. એટલે હવે ડીઝલ નાખીને પછી આપણે અહીંથી નીકળી. મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખીને નીકળી ગયા છે અને ડીઝલ નાખીને આપણે જુઓ સાંગારેડીથી ટર્ન મારી દીધો છે, જે આપણે રાયચુર બાજુ જવાનું છે ને એ બાજુ. એટલે આપણે આપણો આ જૂનો રોડ છે શાદનગર વાળો, જે આપણે કર્નૂલ બાજુ જવું હોય ને, કર્નૂલ, કડપા, તિરુપતિ બાજુ, તો એ બધા ગાડીઓ અહીં થઈને હાલે. એટલે અહીંથી સીધો આપણને બેંગ્લોર હાઈવે ભેગો થઈ જાય. તો આપણે અહીંયા નથી જવાનું બેંગ્લોર હાઈવે ઉપર, કેમ કે આપણે જવાનું છે પરગી બાજુ રાયચુરવાળા રોડ ઉપર. અને એ આપણે જે શાદનગરવાળો રસ્તો રહ્યો એ આપણે બેંગ્લોર હાઈવે ગણાય. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા રાયચુર અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને આપણે જૂનો શાદનગરવાળો રોડ છે. હવે મિત્રો, આપણે જુઓ પરગી પહોંચી ગયા છે અને હવે આપણે પરગીથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો છે યાદગીરી બાજુ. એટલે આપણે અત્યારે છે એ તેલંગાણા પરગી. અને હવે આપણે આમ ટર્ન માર્યા પછી આપણે તેલંગાણા પૂરું થઈ જાય છે અને કર્ણાટક રહ્યું ચાલુ થઈ જાય છે. હવે બોર્ડરે જ આવશે.
કેમ કે આપણે રાયચુર રહ્યું એ આપણે કર્ણાટકમાં આવેલું છે અને આપણે જવાનું છે રાયચુર. અને એ આપણે કાંઈ ભરવાનું નક્કી થયું નથી, પણ ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ આપણને ટ્રાન્સપોર્ટ વાળાએ કીધું કે ભાઈ રાયચુર આવતા રહ્યો, કંઈક ભરાઈ જાય છે. તો એ જે આપણે અહીંથી રાયચુર જે આપણે અહીં છે એકસો ને એંસી કિલોમીટર જેવું છે અહીંથી રાયચુર. તો હવે આપણે અહીંથી ટર્ન મારી દઈ ડ્રાઈવર સાઈડ, કેમ કે આ સીધો રોડ રહ્યો એ આપણે વહી જાય બેંગ્લોર હાઈવે ઉપર, અને આ રોડ સીધો આપણે નીકળે જલચરા, જે આપણે કર્નૂલ કડપાવાળો હાઈવે રહ્યો ને બેંગ્લોર હાઈવે, ત્યાં આ રસ્તો જાય સીધો. અને આપણે મારી દેવાનો છે ટર્ન ડ્રાઈવર સાઈડ. અને આપણે આ પરગી ગામ છે, એ મોટું ગામ છે. એટલે હવે આપણે પાસ કરી લઈ, કેમ કે અત્યારે આપણે અઢી વાગી ગયા છે. અત્યારે તડકો એવો છે. હવે મિત્રો આપણે ટર્ન મારી દઈ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો આપણે અહીંથી ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ, અને આ સીધો રસ્તો રહ્યો એ આપણે બેંગ્લોર હાઈવે ઉપર વહી જાય જલચરા. એટલે આપણે અહીંથી ટર્ન મારી દઈ ડ્રાઈવર સાઈડ. આપણે આ સીધો રસ્તો વહી જાય યાદગીરી.
હવે મિત્રો આપણે જોવો પરગીને એવું પાસ કરીને ગાડી ઊભી રાખી છે. એટલે આપણે અહીંયા અત્યારે ઠંડુ પીવા ઊભા રહ્યા છે, કેમ કે અત્યારે ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. અને અહીંયા જોવો જ્યુસ ને એવું મળે છે, એટલે આપણે અહીંયા ઠંડુ પીવા ઊભા રહ્યા છે. અને મિત્રો આપણે આવડી આ ચોકડી ઉપર ઊભા રહ્યા છે, એટલે આ રસ્તો રહ્યો નહીં આપણે વહી જાય સીધો ગુલબર્ગા. અને આપણે આ બાજુથી આવ્યા હતા હૈદરાબાદ બાજુ થઈને, અને આવડો આ રસ્તો સીધો વહી જાય આપણે યાદગીરી રાયચુર બાજુ. અને અહીંયા જોવો આપણે જ્યુસ ને એવું મળે છે, કેમ કે અત્યારે ઉનાળો છે એટલે તો ઠંડુ બધે મળે જ તે. ક્યાં હે ભૈયા, ક્યાં મિલતા હે? હમ जूस कितना वाला ग्लास है? हम्म ट्वेंटी फाइव एक गिलास दे दो, ठंडा है ना? તો મિત્રો આપણે જોવો અનાનસનું જ્યુસ અહીંયા કાઢે છે, એટલે જ્યુસ લગભગ તો કમ્પ્લીટ જ લાગે છે. હા, આ રીતનો જ્યુસ છે, જ્યુસ પી લઈએ આપણે અને પછી નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જોવો ઠંડુ પીને આવતા રહ્યા છે, અને હવે આપણે અહીંથી નીકળી અને સીધા આપણે હેલા જાય યાદગીરી. એટલે યાદગીરી હવે આપણે અહીંથી છે સિત્તેર કિલોમીટર અને ત્યાંથી રાયચુર આપણે અહીં છે પચાસ કિલોમીટર, એટલે હવે એકસો ને વીસ ત્રીસ કિલોમીટર જેવું રાયચુર રહ્યું છે. એટલે હવે આપણે હાયલા જાય અને આગળ હવે સીધી આવશે બોર્ડર. હવે આપણે તેલંગાણા પૂરું થઈ જાય છે અને કર્ણાટક રહ્યું એ આપણે ચાલુ થઈ જાય છે. અને મિત્રો આપણે આ રસ્તો આપણે સિંગલ રોડ જ આવે છે, પણ અહીંયા ટ્રાફિક હોય જ નહીં, કેમ કે ગાડીઓનું ટ્રાફિક ઓછું હોય અહીંયા. કેમ કે આપણે જે અત્યારે આગળ જે આપણે જ્યુસ પીવા ઉભા રહ્યા ને ત્યાંથી જે ગુલબર્ગા રસ્તો જાય ને એ રસ્તે ટ્રાફિક હોય, કેમ કે એ રસ્તો આપણે ગુલબર્ગા જાય, પછી રસ્તામાં સેડમ આવે છે, એટલે ત્યાં મોટી સિમેન્ટની ફેક્ટરી છે સેડમ, એટલે ત્યાં આપણે ખટારાનું ને એનું ટ્રાફિક વધારે હોય. બાકી આ રોડે તો હાવ આપણે ગામડાનો રસ્તો છે, એટલે હવે આમાં ટ્રાફિક ઓછું હોય છે, ગાડીઓ કોક કોક જ સામે મળશે. અને આગળ હવે આવશે આપણે ગુડમિકલ આવશે, અને ગુડમિકલ પછી યાદગીરી આવે છે, અને યાદગીરી પછી રાયચુર આવશે. અને મિત્રો અત્યારે જો આપણે અહીંયા બધા આપણે ખેતરો રહ્યા એ બધા સુમસાન પડ્યા છે, કેમ કે ઉનાળો આવી ગયો છે, એટલે હવે આ ખેતરોમાં કાંઈ થાય નહીં. એટલે બધું જો આવું બધું ખુલ્લું ખુલ્લું જ વાતાવરણ છે. અને ઉનાળો આવે એટલે તમથું આ બધું હાવ કોરો કટ જ થઈ જાય, કેમ કે આપણને ક્યાંય હરિયાળું વાતાવરણ જ ન દેખાય.
અત્યારે આપણો આ રસ્તો આપણે સીધો વહી જાય યાદગીરી, અને ઓમ આપણો આ હાઈવે ઠેઠ આપણને વિજાપુર વહી જાય. કેમ કે આપણે જે બેંગ્લોર વાળો હાઈવે રહ્યો ને, જે હોસ્પેટ હાઈવે, ત્યાં આવડો હાઈવે આપણને આવડો રોડ ભેગો થઈ જાય, હાઈવે ટચ થઈ જાય વિજાપુર. આ ઈ રોડ છે. એટલે હવે આપણે હાઈલા જાય ને બોર્ડરોની બધી પાસ કરી અને વિડીયોમાં બન્યા રહીજો. હવે મિત્રો આપણે જુઓ ગુડમિકલ પહોંચી ગયા છે અને હવે આપણે યાદગીરી અહીંથી રહ્યું છે આપણે ત્રીસ કિલોમીટર. એટલે આપણે હવે ગુડમિકલ પાસ કરીને સીધું આપણે આવી જઈએ છે યાદગીરી. અને મિત્રો આપણે આ ગુડમિકલ ગામ રહ્યું ને એ આપણે કર્ણાટકમાં આવ્યું, કેમ કે આપણે બોર્ડરોની બધી પાસ કરી લીધું છે. અને આપણે આ ગુડમિકલમાંથી ને ગાડીઓ ઘણી ભરાઈ છે, કેમ કે આપણે અહીંથી ચાવલ બહુ ભરાય છે આપણે ગુજરાતના. અત્યારે તો બંધ છે, નકર ગુડમિકલથી આપણને ચાવલ ની ગાડીઓ બહુ ભરાય છે. રોજની પંદર વીસ ગાડીઓ ભરાતી હોય છે ગુડમિકલમાંથી, પણ હમણાંથી બંધ છે. બાકી નકર બહુ ગાડીઓ ભરાતી હતી ગુડમિકલમાંથી. એટલે હવે મિત્રો આપણે ગુડમિકલ પાસ કરી લઈ અને પછી સીધા આવેલા જઈએ આપણે યાદગીરી. હવે મિત્રો આપણે જુઓ નાનો એવો ઘાટ આવી ગયો છે યાદગીરી પહેલાં. એટલે બહુ એવી ઘાટ નથી, ઉતરવાનો ઘાટ છે. અને આપણે ગુડમિકલ ને યાદગીરી વચ્ચે આવે છે. અને મિત્રો આપણે બધું જોવો વાતાવરણ હાવ કેવું છે, સુમસાન વાતાવરણ છે. અને આ રોડ ઉપર ક્યાંય ટ્રાફિક નથી અને ગાડીઓ તો આપણને જોવા જ ન મળે, કેમ કે હાવ આપણે અંદરનો રસ્તો છે. કેમ કે યાદગીરીથી આપણને રોડ ભેગો થઈ જાય, મેન રોડ રાયચુર ગુલબર્ગા વાળો. બાકી તો આ અંદરનો રસ્તો છે, એટલે ગામડાનો રસ્તો છે હાવ.
એટલે જો ફરતી બાજુ હાવ ખુલ્લું ખુલ્લું જ વાતાવરણ છે હાવ, અને ડુંગરવાળો વિસ્તાર છે. ઘાટમાં આ રીતની ગોળાયું છે. અને મિત્રો હવે આપણે ઘાટને એવું બધું ઉતરી જાય તો પછી સીધા આપણે હાલ્યા જાય યાદગીરી. હવે મિત્રો આપણે જોવા યાદગીરી પહોંચી ગયા છે. એટલે આપણે આ યાદગીરી પહેલા આપણે ટર્ન મારવાનો આવે છે રાયચુર બાજુ. એટલે હવે આપણે અહીંથી ટર્ન મારી દે ખાલી સાઈડ, એટલે આપણે આ રસ્તો વહી જાય રાયચુર. અને આપણે ગુલબર્ગા બાજુ જવું હોય તો આપણે અહીંથી જવાય, ડ્રાઈવર સાઈડ ગુલબર્ગા વહી જાય અને આ રસ્તો આપણે સીધો વહી જાય રાયચુર. આપણે ઠેઠ રાયચુર સુધી આપણે રોડ આવો કમ્પ્લીટ જ છે, સિમેન્ટ રોડ.
હવે મિત્રો આપણે જુઓ રાયચુર પહોંચી ગયા છે અને રાયચુર આપણે હોટલ આવી ગઈ છે આપણે રાજસ્થાનની મારવાડીભાઈની હોટલ. એટલે આપણે હવે હોટલે અહીંયા ટેકાવી દઈ ગાડી, કેમ કે આપણે ગાડી ભરવાનું તો સવારે જ નક્કી થઈ છે. એટલે આપણે જો અહીંયા ગુજરાતની ગાડીઓ પડી છે બધી, સામે પડ્યું છે. હવે આપણે અહીંયા ટેકાવી દઈ. જો બધી ગુજરાતની જ ગાડીઓ પડી છે.